નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આપણે પહોંચી ગયા છીએ ખેતરની સફર પર. તો ચાલો હું તમને બતાવું કઈ રીતે બને છે આ હેર ઓઇલ, અળસી આમળા હેર ઓઇલ, જે ભગત ઓર્ગો નેચરલ દ્વારા નિર્મિત છે. તો તેની સંપૂર્ણ પ્રોસેસ હું તમને બતાવી રહ્યો છું. આપણે સાંજે પણ શૂટિંગ કરેલું છે, એ પણ હું તમને આમાં આગળ બતાવીશ કે શું શું નાખ્યું અને કઈ રીતે નાખ્યું. હવે આપણે આ ચૂલ ઉપર ચડાવી દીધું છે તપેલું. હવે હમણાં આગ પ્રગટાવી અને એની જે બનાવવાની પ્રોસેસ છે એ શરૂ થશે. તમે જોઈ શકો છો આમાં. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો, વિડીયોને શેર કરો અને આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આ તપેલામાં મિત્રો આ બધી ઔષધિ છે, જટામાસી છે. આ તમે જોઈ શકો છો, ઔષધિ બધી પડી રહી છે. આ બધી ઔષધિઓ આપણે પાવડરના સ્વરૂપે અને આખી નાખી દીધી છે. તમે ચણોઠી જોઈ શકો છો, મોથ જોઈ શકો છો. તો આ બધી ઔષધિઓ તમે તપેલામાં, આ સ્ટીલનું તપેલું છે, એમાં આ બધી ઔષધિઓ નાખી દીધી છે. અને આપણે અત્યારે રાત છે અને આપણે તેલ પલાળી રહ્યા છીએ અને આપણે એક દિવસ માટે પલળવા દેશું 24 કલાક, અને ત્યારબાદ આ તેલને ઉકાળશું. તો અત્યારે 7 વાગ્યા છે. તમે જોઈ શકો છો આ ફાર્મ પર. અને હવે આ કામ શરૂ છે. કલોંજી, આ બધી જ ઔષધિઓ આમાં નાખી રહ્યા છીએ. બધી ઔષધિઓ એ અમુક ઔષધિઓ આપણી મોનોપોલી છે મિત્રો, એટલે બધી ઔષધિઓના આપણે નામ નહીં દઈએ, પણ તમે આમાં જો તમે વિડીયોમાં જોશો તો તમને લગભગ 40થી 50 પ્રકારની ઔષધિઓ આ તપેલામાં દેખાશે. અને ધીમે ધીમે આપણે એક પછી એક ઔષધિ નાખી રહ્યા છીએ. આ તમામ ઔષધિઓમાં આપણે હવે તેલ નાખવાનું છે.
ઘણા લોકો મિત્રો 5-5 6-6 ઔષધિ નાખીને તેલ બનાવે છે અને પછી રિઝલ્ટની આશા કે ભાઈ અમારા તેલમાં રિઝલ્ટ મળશે, પણ આ આટલી બધી ઔષધિઓ જે છે એનું જ આ રિઝલ્ટ છે. અળસી આમળા હેર ઓઇલ જે ભગત ઓર્ગોનેચરલ, ભગત ઓર્ગેનિક ફાર્મ પર આપણે અત્યારે બનાવી રહ્યા છીએ. તમે આ ઔષધિઓ ઉપર ઔષધિઓ પડી રહી છે, તમે જોઈ શકો છો. પાવડર સ્વરૂપે અમુક ઔષધિઓ આખી છે. આ પાવડર ઉપર પાવડરનો ધુવાડો તમે જોઈ શકો છો થઈ રહ્યો છે. હવે આમાં આપણે 100 કિલો તેલ નાખશું અને પછી એને ઉકાળશું, એ હું તમને બતાવીશ. આ બધી જ મિત્રો સૂકી ઔષધિ છે અને આમાં સાથે સાથે ઘણી બધી લીલી ઔષધિઓ આવશે. તમે કલરે કલરની લીલો, લાલ, સફેદ એવા અલગ અલગ કલરની ઔષધિઓ નાખી રહ્યા છીએ આપણે. મિત્રો, આ બધી લીલી ઔષધિ છે. આ મેથી છે, આ બદામ પલાળેલી છે, આમાં ભાંગરો અને બારમાસીને એવી કેટલી બધી ઔષધિઓ તમે જોઈ શકો છો, બધી મિક્સ છે. તુલસી છે, અહીં પણ ઘણી બધી ભૃંગરાજ અને એવી લીલી ઔષધિઓ છે. આ બધી જ તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. આ બધી જ અત્યારે આમાં તેલ નાખીને પલાળશું, તમે જોશો. મિત્રો, આ અખરોટ તૂટી રહ્યા છે, તમે જોઈ શકો છો.
આ બધી મિત્રો ઔષધિ નખાઈ ગઈ છે. હવે આમાં આપણે તેલ નાખીશું અને તેલ નાખીને ત્યારબાદ 24 કલાક માટે એને આપણે પડ્યું રહેવા દઈશું. આ રીતે મિક્સ થઈ ગયું છે લીલો અને સૂકી ઔષધિ. હવે એને આપણે પલાળીને, તેલમાં પલાળીને 24 કલાક માટે રહેવા દઈશું. બરાબર. આમાં આપણે કાળા તલનું તેલ નાખીશું, એરંડિયું નાખીશું. મિત્રો, આમાં આ તમે જોઈ શકો છો 75 કિલો તેલ નાખી દીધું છે અને એમાં ઔષધિઓ પલળી રહી છે. આ તમે જોઈ શકો છો. આ છેલ્લે આ એરડિયાનું નાખ્યું, કાળા તલનું નાખ્યું અને હવે પલળી રહ્યું છે. 2 ડબ્બા કાળા તલનું તેલ, એક ડબ્બો એરડિયું, એક ડબ્બો સફેદ તલનું તેલ.
તમે જોયું કે 24 કલાક આપણે પલાળેલું છે અને હવે આ ચૂલ ઉપર ચડી ગયા છે બધા ઔષધિઓ સાથે. તમે જોઈ શકો છો. હજી આમાં તેલ અને ઔષધિ આવશે. મિત્રો, આ ટોપરાનું ચોખ્ખું તેલ અંદર નાખી રહ્યા છીએ. આ પલાળેલી ઔષધિ છે. હવે જો તમે આગ પ્રગટાવી દીધી છે અને આપણે તેલ નાખી રહ્યા છીએ.
છેલ્લે છેલ્લે નાખવાનું છે, ગુલાબી ન નખાવી. જે કેટલા કિલા તેલ છે આમાં? બોલો કઈક, હું નાખ્યો.
આ મિત્રો તેલ બની રહ્યું છે, તમે જોઈ શકો છો. અળસી આમળા આપણે જે પલાળ્યું હતું રાતે એ અત્યારે આ ઉકળી રહ્યું છે ધીમે ધીમે. તમે જોઈ શકો છો લીલો કલર આવી રહ્યો છે. આ બધી ઔષધિઓ અને સતત 4-5 કલાક આ રીતે હલાવવું પડે છે અને ત્યારબાદ તૈયાર થાય છે.
એને હાસવી રાખો.
તેલ મિત્રો જો તમે બની રહ્યું છે, ગરમ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો.
મિત્રો, આ તેલ બનીને તૈયાર છે. જો આ ઔષધિ આમાં જે આપણે નાખી હતી એ કાઢી નાખી છે અને હવે એને ગાળીને ભરવામાં આવશે.